આ હોલી જબરું બધું મંગાવ્યું, કઈ ઓનલાઈન શોપિંગ આટલું બધું કરવાનું?
ગાઈસ, આ મારા ઓનલાઈન શોપિંગ નથી. આ મારા મમ્મીનું બધું મંગાવી લીધું છે. મારા છોકરો હારું છે એકચ્યુઅલી.
કાટલીન, કેમ છો એવું કે, કેમ છો?
આ જો, મને ભૂલી ગયા, મને ભૂલી ગયા આ બધું ઇન્ટ્રોડ્યુસ કરવાનું. આ મારા બેન છે, નાની બેન છે, કટલીન નામ છે. પણ અમે લગ્ન નહીં કરવાનું ઇન્ડિયાના, ફિલિપિનનું લગ્ન કરવાનું છે. હા, બધાને પૂછાશ મને મારા સમાજમાં, તમારું બેન લગ્ન કરવાનું છે, મારો છોકરો લગ્ન કરવાનું જોવે એ કે. <laughs> ખાલી ખાલી કહું છું. <laughs> હવે અમે અનબોક્સિંગ કરે છે. એકચ્યુઅલી ગાઈસ, ચાર વસ્તુ ઓલરેડી ખોલ્યું અમે. પહેલા એના સ્ટ્રોલર, બીજી એના મચ્છરદાની, મોટું મચ્છરદાની અને પેલા નાની મચ્છરદાની, અને બીજી શું ખોલ્યું આપણા. મેં વાતો કરી દીધું એને જોડે, એને નહીં ખબર ગુજરાતી. બીજું શું કર્યું આપણા? એના બધું હોત પીવાનું ખાવાનું ઓલરેડી, શું કહેવાય, ગ્લાસ, ડબ્બો એ ખોલ્યું હોત. હવે આ બધું ખોલવાનું છે, મેં બતાવીશ એક એક.
કપડાં ને બધું છે ને?
હા.
કેટલું બધું છે.
ચાલો, ચાલુ કરું હવે. You got it and then we'll shoot this meeting. જો મારા હસબન્ડ કેવું ફિક્સ કરે છે. મારા મમ્મી છે ને આપ્યું હાઈ ચેર ઈવાન હારું. હવે મારા હસબન્ડનું ફિક્સ કરે છે બધું. કાલે એટલે ચાલુ કરવાનું, યુઝ કરવાનું. કેવું મિલન? હા. અને અમે કદાચ લઈ જવાનું ફિલિપિન્સથી, એટલે અમે રાખીશ આ બધું બોક્સથી. ચાલો, મારા હસબન્ડ ફિક્સ કરે છે, પછી અપડેટ કરીશ તમે બધા. કેવું મહેનત કરે છે દાદી એના, જો. અરે વાહ! જો, આ બની ગયું, પતી ગયું છે. કેટલું ક્યુટ ક્યુટ. હવે કાલે ખવડાવી દઈશ આ જે ઈવાનના.
કેટલાનું આવ્યું, કાટલીન?
Okay.
How much?
How much for this one?
This?
હા.
1,000 plus.
1,000 plus.
1,000
Peso.
Still consider cheap, right?
Cheaper, હા.
ઇલેન કેટલી બધી વસ્તુ લાયા.
અમે ઓલરેડી ચાલુ કર્યું આ બધું.
તમે ખાલી જો, ઈવાન હારું કેટલી બધી એના દાદા દાદી નાના નાની વસ્તુ લાયા તે. આ ચેર, અહીંયા ખાલી દોઢ જ મહિનો રહેવાનો છે તો એક ચેર, એક વોકર, એક સ્ટ્રોલર રિસોર્ટ પર છે.
સ્ટ્રોલર.
અને આ કપડાં જુઓ ખાલી.
અમે ફટાફટ બતાવવાનું. આ 9 to 12 months છે, એટલે આ એક મહિનાનું પહેરવાનું છે. આ પેર છે, ભૂલી ગયા કઈ છે. આ જો, પેર પેર કર દો, પેર.
<laughs>
આ જો, આ 12 to 8 months નું છે, પછી બતાવવા. આ 12 to 8 months નું છે. આ પણ પહેરાશે હે ને, ચાલશે 12 to 8 months. એમાં નાખી દો. હા, મેં બધું બતાવવાનું છે ફટાફટ. જો, મારા છોકરો હારું બધું જો.
આટલા કપડા મહિનો પહેરે તો ના પૂરા થાય.
જો, અલગ અલગ ને એક દિવસ. આ બધું પજામા.
Three pair.
<laughs> કેવું લાગી? આ જબરું બધું પજામા છે. અલા, દરરોજ અલગ અલગ પહેરવાનું તો વાંધો ના આવે.
<laughs>
જો.
એકલા પજામા જ મંગાયા છે કેવું?
ના, હજુ બીજું બધું છે, બતાવો, રાખો. જો, <laughs> કેટલું મસ્ત આ શોર્ટ્સ અને આ પેર છે. જો, આ પેર.
સોક્સ.
અને આ pair.
No, it's Bag.
પેર લાયન. આ જો પેર, કેટલું જોરદાર. આ ક્યુટ છે એકદમ, નાની છોકરી જાય લાગે છે.
Pair.
જો, આ દરરોજ કપડાં પહેરવાના.
Mine.
અને પેલા શોર્ટ્સ. આ ખાલી 9 to 12 months છે. આ બીજું બધું છે પાછળ હજુ 12 ટુ અંદર.
ઓહો હો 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 હો.
આ જાકેટ એના અને રિવર્સિબલ છે.
This.
તમે નહીં ગમતું ને ડિઝાઇન? આ એમ બિન થાય હોય.
અલગ મૂક, અલગ મૂક, અલગ મૂક. Keep it separated.
સાચી વાત છે. આ જો, બતાવી દીધું આ. જો.
Three pants. This denim.
Denim. આ જો, ડેનિમ, ડેનિમ, ડેનિમ.
Ah, this.
આ વિન્ટરમાં સહેજ મોટું થઈ ગયું પછી વિન્ટર પહેરાશે.
Winter.
શિયાળો ગુજરાતમાં હોય જ છે.
હા, શિયાળો.
So big.
હા, વિન્ટર. આ બધું વિન્ટર કપડાં છે. જો ઈવાન, આ જોઈ લો વિડીયો બેટા. જો, તમારું બહુ બધું, મારી કરતા તમે બહુ બધું કપડાં.
અમારી બધા કરતા વધારે કપડાં છે એની પાસે.
જો.
Oh, there.
Ivan, જો, તમારો નાની જો બધું આપ્યું તમને. જો, આ પહેરાશે કદાચ, હે ને મિલન? આ 12 ટુ 18.
This.
આ પહેરાશે અત્યારે, કેવું કે નહીં પહેરાય?
બહુ મસ્ત મસ્ત કપડાં જ બધા.
મોટું સરસ.
Winter.
Winter clothes. જો, બસ થઈ ગયું, પટાપટ પતી ગયું, જો ને.
ચાલો.
અને આ બીજું બધું બતાવજો.
હા, ગાડી.
અને રમકડા.
રમકડા, રમકડા તો હજુ આખી અહીંયા રૂમ ભરી છે, હજુ કાઢ્યા નહીં.
રમકડા નહીં બૈરી હજુ બતાવી દીધું હજુ, અને ખાવાનું માટે નહીં બતાવી દીધું હજુ. બ્લેન્ડર હોત મંગાવી લીધું, પેલા બાથટબ હોત મંગાવી લીધું. અરે બા, કેટલાનું આપ્યું કાત? How much for everything total?
23.
23,000 pesos એટલે ચાલો, 40,000 રૂપિયા.
40,000 રૂપિયા.
એના નાના બહુ, નાના નાની બહુ શોખ છે આ બધું આપવાનું મારા મમ્મી. એટલે સાચી વાત છે ને, એકલા છોકરો એટલે પહેલી છોકરો એટલે એવું છે, બધું શોખ છે. હજુ બીજું મંગાવીશ કે એટલે મેં કીધું ઓ દાદા બસ.
બંધ કરો.
હવે આ કેવી રીતે બધું લઈ જવાનું ઇન્ડિયાથી? એટલે આ બસ હવે પૂરું જોઈશું. આવે પણ હજુ 1.5 મહિના રે, ખરીદી કરવાનું કે નહીં વિચારવાનું.
હવે નહીં ખરીદી કરવાની, બહુ થઈ ગયું.
બહુ થઈ ગયા. હવે બધું ધોવાનું છે એટલે ઈવાને પહેરશે દરરોજ. ચાલો મળીએ.
Bye bye.
Bye bye, see tomorrow. Good morning guys. હવે બીજી દિવસ છે ફિલિપિન્સથી. અત્યારે મારા છોકરો રમત છે, બતાવું તમને. પેલા બધું રમકડા લાયા હતા ને મારા મમ્મી, હવે બતાવું. જો માલા ચકલો હું કરે છે, શું કરે છે માલા ડીંગલો? ઓ ડીંગલો, આય, કેવું છે તમારા રમકડા? જો જબરું રમત છે. અને મારા હસબન્ડ જો કેટલું વહેલું ઉઠી ગયો, નાઈન નાઈન બધું આવે, કોફી પીવા છે. પછી આ બધું પ્રોજેક્ટ કામ ચાલે છે એટલે અમે નવરા ના પડે કેવું. અને ઇન્ક્વાયરી હોત રિપ્લાય કરે છે અત્યારે. ચાલુ છે એટલે અમારા બહુ બિઝી છે. અને મારા છોકરો હોત ખદું ખદું બધું આવે રમત છે એના માસી જોડે, પીવરાઈ દીધું હોત. હવે નાવાનું છે, થોડુંક જ રમે પછી નાવાનું. ચાલો, મારા બેન છે આ હોરાઈ કતલીન, કેમ છો કરે, કેમ છો? જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
હા.
What do you speak when you talk to people?
આ
જય સ્વામિનારાયણ, કેમ છો?
મજામાં.
મજામાં.
આ ઈવાન જોવશ માસી હું બોલત મારા તોતલી તોતલી ગુજરાતી બોલશ. Ivan, hello Ivan. Ay, ay, masusubsob ka dyan. Masusubsob ka dyan. Ah.
Ayun na, ayun ako, ayun ako. Wow, walker. Shh! Ivan! Ivan! Dami niyang laruan, ah.
ઇલન,
Babalibag nomo.
આજે હું ખાવા બનાવીશ ઇલન?
આજે છે ને ગાઈસ, અમારા દૂધી બટાકા શાક બનાવવાના છે. જો કેટલું બધું લાયા હતા મારા મમ્મી. એને એવું લાગસ મેં અને મિલાના ખાવાનું પતી જશે બધું. જો તો કર.
અડધી દૂધીથી બનાવી દેવાનું.
હા, અને આ બટાકા એક.
બટાકો.
અને આ મારા બટાકા બહુ મોંઘું મોંઘું છે.
ગાઈસ, આપણા ઇન્ડિયામાં બટાકા 30 રૂપિયા કિલો એવરેજ આવે છે, બરાબર?
હા, એવરેજ રૂપિયા કિલો.
એવરેજ. અહીંયા
અહીંયા 60 પેસો એક, ત્રણ પીસ.
હા, અરાઉન્ડ અહીંયા અરાઉન્ડ 200થી 250 રૂપિયા પર કિલો બટાકા મળે છે.
બહુ મોંઘું
200થી 250 રૂપિયા પર કિલો.
પર કિલો. એટલે
ભાઈ, ઇન્ડિયા બહુ સસ્તું છે, તમે બધા મોંઘવારી મોંઘવારી ના કરો.
સાચી વાત છે ગાઈસ. હેવન. મેં આયા હતા ને ઇન્ડિયા, પછી મને જોયા કેવી રીતે 500 રૂપિયા આપણા બી ના ખબર પડે ખાઈ જાતી રહી ઇન ફિલિપીન્સ. આ ઇન્ડિયામાં બેરે બેરે પતાવશ
500 રૂપિયા પતી નહીં રહેતા.
પતિ નહીં રહેતા. સાચું કહો, અને તમારા જીવન બહુ મસ્ત છે ઇન્ડિયા. ના ના ના, જો દાબેલી ખાવાના કેટલા? 15 રૂપિયા. સારું કઈ નહીં, મોંઘું વસ્તુ દાબેલી લેવાનું ચીઝવાળા કેટલું? 20 રૂપિયા.
20 રૂપિયા.
અમારા રાતે ખાવા બનાવી, અમારા રાતે બધું ફિલિપિનો ફૂડ, મિલ્ક ટી એ બધું લઈ લીધું ને 500 પેસો પતી જશે, બે આઈટમ ખાલી. બોલો, બહુ જ મોંઘું છે આમાં. બીજું બધું બતાવી દઈશ મેં પછી. કદાચ તમે કદાચ ફરવા જાઓ ઇન્ડિયા, ફિલિપીન્સ થી ઇન્ડિયા, એટલે બધાને ખબર પડે ને બધાને યાદ રહે.
હું ફરવા જવાય તે.
હા, ચાલો મેં ખાવા બનાવી દઈશ પહેલા, પછી મળીએ.
પેલો ઈવાન આવવાનો હતો એટલે એની નાના નાનીએ આ બધું ખરીદીને રાખ્યું છે અહીંયા સ્પેશિયલ, એટલે એને વાગે ના. આ સાયકલ છે પેલી વોકર, ઊભા થઈને ચલાવી ગયા. આ બધી અહીંયા શીખવા સારું બધી બુક્સ એની. પછી અમારે ફોર્ચ્યુનરમાં લગાવીને ચાલવા સારું એમની પાસે અહીંયા ફોર્ચ્યુનર છે, તે ફોર્ચ્યુનરમાં લગાવીને ઈવાનને રમવા સારું એની ડ્રાઇવિંગ સીટ એક બાજુની અમે બતાવશું પછી તમને.
Ay! Uy, uy, uy!
કપડાં ધોવા બેઠો છે. હે ઈવાન, કપડાં ધોવા બેઠો છે.
Ah! Call dog. Call the dog, dali. Call.
અરે.
Dog. Dog.
ડોગીન બોલાવો ઇવાન, ડોગીન બોલાવો, ચાલો.
Yung dog, ah.
Doggy બોલાવો ઇવાન, ડોગી. ઇવાન, ડોગી બોલાવો, ચાલો. આ ઇન્ડિયાનો કલર મેચ થયો પછી કેટલો કાળો દેખાય થોડો.
Brum, brum. Brum, brum. Brum, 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 brum. Ah? Namo, oh? Brum, brum ka? Ooh! Call mo nga yung dog. Call mo nga yung dog.
Brum, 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 brum.
Tawag mo yung dog, dali. Ah, dali. Ay! Oh, oh, ay. Ay. Brum, brum ka, dali. Brum, brum. Hello! Boom, boom tayo. Boom, boom. Boom, boom. Boom, boom. Boom, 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 boom. Asan yung dog? Ay, yung dog, oh, Ivan. Ivan, dog, oh, dog. Ku. Call dog, dali. Ku. Ayan. Oh, dog.
હારું, દૂધી બટાકાનું શાક, ગરમ ગરમ રોટલી અને અથાણું.
રોટલીઓ.
હા.
આ તારી છે બધી?
હા?
આ તારી છે?
હા. અમારા છે ને ટાઈમ ના મળે એટલે એક વસ્તુ વસ્તુ બનાવવાનું ખાલી.
અમારે કામ કરવા આવ્યા છે અહીંયા, ફરવા નહીં આયા એવું છે. હું કામ છે તો અમે રિવીલ કરશું થોડા ટાઈમમાં.
પણ આમાં કેવું ગુજરાતી ફિલિંગ છે ને આવી ગયા થોડું. અથાણું, શાક, રોટલી.
અથાણું. શાક ને રોટલી. બસ બસ બસ, બહુ બધું થઈ ગયું.
બસ. ખાવું પડશે ને, બહુ બધું કામ કરવાનું એટલે. ચાલો ગાઈસ, અમે ખાઈ લે, પછી અપડેટ કરીશ તમે બધા.
પરસેવો પરસેવો થઈ ગયો તને.
ખાઈ લીધે બધું પરસેવો થાય, વાંધો નહીં.
<laughs>
ચાલો મળીએ.